મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા vlogમાં. જો સવાર સવારમાં આપણે નાયા ધોયા વિના મિત્રો લુગડા બદલાવી લીધા હે. ઉતામળ થઈ ને એટલે જરાક ઉઠવા મોડું થઈ ગયું અને ઉતામળ હે, પૂગવાનું હે વહેલું, એટલે આપણે ખાતર ભરવાનું છે ને બળ ચાહી ભરવાની છે ને એવું બધું છે. હવે થોડુંક મોડું થઈ ગયું એટલે આપણે એમને લુગડા બદલાવી લીધા હે. અને આજ હજી શ્યામ હૂતો છે એટલે ટાઈમ મને નહીં દેખાય. આજ કેવી નીંદર સડી ગઈ તો હજી હૂતો છે. બે બેક વાર ઉઠાડ્યો પણ તોય ઉઠ્યો નહીં, એવું બધું છે. મારી નાની માં જો અહીં નાના નટા મન હીરાવી અને પાછા હુઈ ગયા હે. નાની માં અહીં કંઈક રોટલીયું ઘડતા હતા, આવું બાયણે નીહરા હે. અને આમ જો વાહિંદાનું ને બધું કામકાજ હાલે છે. અને મારા મમ્મી ભીહું દોઈ છે, એવું બધું હાલે છે કામકાજ. હાલો તો તમે આગળ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. બ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાજો. હેલો ગાઈસ, આપણે આવી ગયા છે ઘરે અને ઊંધો થઈ ગયો છે. નીંદર બિંદર કરીને ઉઠી ગયા છે. ને આ ભાઈ સંગે જાય રમે નાની માં પાસે, વડા નાની માં પાસે. ઓય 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 ઓય. એ ભાઈ સંગે આગળ ઉઠા હે, હવે રમે હે, રમતી સૈડા છે એ ભાઈ સંગે. નહીં હે, મને નીંદર નથી કરવા દીધી. ઈ કોણ હે?
યા બાપુ જોઈએ.
થોડી થોડી ને ભાઈ રમે છે મિત્રો. હાલો, અને આપણે છે ને જવું છે મોટર ચાલુ કરવા. આપણે જવું છે મોટર ચાલુ કરવા. કેટલો પાવર હોય ઘરમાં? 398. હાલો મિત્રો, આપણે મોટર ચાલુ કરવા મોકલી દીધા છે. એ સઢવા ક્યાંક છે જો ટાટા. એ કંઈક દયો બયો ભરી ગયું તું ને તે હમો કર્યો ને હવે કે હું થાકી ગયો તો મોટર ચાલુ કરતા હો. એટલે આપણે મોટર ચાલુ કરવા જાય છે. આ તો આપણે ભેગું જોઈ સિક્યોરિટી એવું બધું છે. જોઈ લ્યો મિત્રો સાઈયો, તમે આ વાડી વચારે આવો સાઈયો હોય અને ભાઈ બેઠા હોય ખાટલો નાખીને, ઓહો એ મજા. હાલો આજ નાવું હે, મેળ આવે તો. હવારી નાયા વિના ખબર લુગડા બદલાવી લીધા હતા. હું મેળ આવે ને તો નાવું છે, એટલે એ એક કામ નીકળી જાય એવું છે. ગદમ ફૂકાય છે લાઇટમાં હાવ મિત્રો. હમણાં કેવા ધાંધી આવે છે ને, કાં પાવર ઓછો હોય અને કાં ફૂલ આવે ને તો આવ જાવ આવ જાવ આવ જાવ જ કે રાખે. ઓલા ગદમના એટલા ક્યારે છે ને તો એ હુકાઈ લે. ઘણી ઘણી અહીં ચાલુ કરવા ચાલુ કરવા ચાલો આવ્યા રાખી, એ કંઈ નથી કાયદેસર લાઇટ આવે તો. પણ લાઇટ તો આવવી જોઈએ ને કાયદેસર. કાં જમ્પર ગયેલ હોય અને કાં કાયદેસર આવે તો આવ જાવ આવ જાવ જ કર્યા રાખે. એટલે આપણું ઈમાં ને ઈમાં માન જવા પાણી પૂગે ને શેઠ અહીંથી જો હેઠલું પડું છે ત્યાંથી ઘરે પુગાડવાનું છે પાણી. એટલે માન જ્યાં અહીં પૂગે ને પાણી છે ઘરે વરી લાઈટ હોય જાય. એટલે હાવ કાયહું વાળું વેલેરો વરસાદ થઈ જાય ને તો બધી કાયહું મટી જાય. યાર અહીં ટાટર જોયું તો આવે. ચાલુ કરું પાવર 300 ને આમાં દેખાય, આમાં 300 ને કંઈ ખબર નથી પડતી. 380 કે 81 એમ કિંમત છે. હાલો ને ટ્રાય મારી, શું થાય? ઉપડી કે નથી ઉપડી કે શું ખબર. લગભગ તો ઉપડી ગઈ. 300 400 જેવું છે પાવર. જો મિત્રો, આ અહીંયા છે દરો હે બોર જોવા. ત્યાંથી આમ લાઈન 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 હેઠે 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 છે ઘરે પૂગે હતા, પછી ઘરે પૂગે તાતા કેટલી વાર લાગે, તાતા લાઈટ ડસકો મારી દે. આપણું ધીમા નિમિત્ત એવું બધું છે. ખેડૂત ભાઈઓ નટાણ ઉનાળામાં બીજી શું હોય, આમ જ હોય ધક્કા ધડી. ના ના ઉપડી ગઈ, હાલ અવાજ આવે છે એટલે વાંધો નહીં. હરોણા મિત્રો ક્યાંક ક્યાંક ઉગી ગયા છે, મેં થતો નથી, મેં થઈ જાય તો ભારી કામ થાય. તો આ હરોણાની કઈ ઉપાધિ નહીં, એ પછી હાથી ભેગા પડી ગયા હે, નકર આ વળી હરોણા હેરાન કરીએ. એટલે એવું બધું હાલે છે મિત્રો કામકાજમાં. જરાક તમે બધા કોમેન્ટ કરજો, હાવ નવરા છો કે કંઈ કામકાજ હાલે કે, તો આપણે પણ ખબર પડે કે ના ના નવરા આપણે ગોયણી જ છે કે આપણે ગોયણી કામ હાલે કે, તો ખબર પડે, બરોબર. હાલો તો આગળ તમે વ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, જે આપણે મોટર ચાલુ કરવા ગયા હતા ને, આપણે આપણું કામ કરી લીધું. જો આ પાંચે પાંચ આપણે વાઢિયાના વાવ્યા હે, 1 2 3 4 5, પાંચે પાંચ પાઈ દીધા કમ્પ્લેટ. અને હજી 5 છે. જો આ 5 છે તો વાં સુધી એટલા 10 ચા કરવા હે, એટલે આ 5 ચા વાહા મોર વાવી લીધા. જો આ 5 ચા છે ને એ આ બીજું પાણી નીકળી ગયું, એટલે આ ક્યાંક ક્યાંક કોટાઈ કાઢે છે. એટલે અને પછી આ 5 ચા વાવવા, એટલે વાહામાં 2-4 દી ટૂંકમાં વાહામાં કરી નાખવું. અને બાપુ અટાણ ગયા જ છે વાઢિયું વાઢવા, અને હું અહીંયા આ પાઉં હોઉં ને પછી ગદમ પાવી છે, એટલે હું અહીં પાણી વારું હોઉં અને એ વાઢિયું વાઢવા ગયા છે. આવી ચોખ્ખું બોખું કરી અને વળી આ 5 ચા વાવી દેવા. આમાં 2 પાણી નીકળી ગયા એટલે હવે ઉપાધિ નથી આગળ. અને હવે અટાણે જો આ ગદમમાં ચાલુ કરી દીધું હે. આ ગદમ છે ને, ગદમમાં કાયમ પાણી જોઈએ અને લાઇટના ધાંધિયાને કારણે ગદમ સુકાય છે હાવ. એટલે આ વાઢિયા જેમ વાઢિયું ભેગું પીતું જાય ને તો એ ભેગું થતું જાય, તો મહિનો દી થાય ને તો લગભગ વાઢિયું ચારવા જેવું થઈ જાય. એટલે આપણે અહીંયા પાઈ લીધું છે આ બધું. હવે આપણે ગદમમાં જવા દઈ. હવે ગદમ આજ સાંજ સુધી મોટર ચાલુ જ રાખવી, જેટલું પીએ એટલું મેળ આવે તો બધી ગદમ પાઈ દેવી. પણ હું શેઠ વાંથી મિત્રો પાણી આવે ને એટલે અહીંયા હે ને હાંધાવી નીકળી જાય ને, એટલે થોડુંક પાણી ઓછું આવે, વાં વધારે આવે, અહીં થોડુંક ઓછું આવે છે, એટલે જરાક વાર લાગે. જો અહીં એટલું એટલું આવે યાર, બહુ તડકાનું બહુ નહીં દેખાય, એટલું એટલું શેઠ આપણે તમને દેખાડ્યું ને ત્યાંથી શેઠ પાણી આવે છે, એટલે થોડીક વાર લાગે, પણ હાલે ધીરે ધીરે. ઓલ પાઇડમાં કાગળ નાખ્યું હતું એમાં કૂતરા પડ્યા ને કાગળ બાગળ તોડી નાખ્યું, નકર આપણે પાઇડ ભરીને પાતા હતા. પણ હવે આ એટલી જ ગદમ છે એટલે કંઈ પીડા જેવું છે નહીં. જે આ ક્યારા પી ગયા હતા કાલ, કેવા લીલા છે અમને, જો આ જરા જરા સુકાય છે જો. એટલે આ હે ને પાઈ દઈ ને મજા આવી જાય માલને. તાતા આ કદમ પૂરી થઈ જાય ને તાતા આપણે વાઢીને તૈયાર થઈ જાય. એટલે વાહમો રેવું કરી નાખ્યું હે, એટલે હાયલું રે બધું. હાલો આગળ બન્યા રહ્યો. હું નાના જે અહીં ઘરે બેઠા હઈ અને ઓલા બધા ગયા હે આમ કાકાની ઘર કોરા બેસવા. એટલે હું નાના બે બેઠા હે ને પછી જો આ ભેંસોનું આજ મિત્રો મારે કરવાનું હે. બાપુ વાઢ્યું વાઢવા ગયા એટલે આ ભેંસો ખાય છે અટાણે, ખાઈ પી લઈએ ને એટલે પછી હે ને આપણે વાઢ્યું કામ પાવાની થઈ. હેલો ગાઈસ, જે આપણે ગદમ હજી ચાલુ જ છે પાવાનું અને ભેંસુને ને ગાયોને ને બધાને કમ્પ્લીટ પાઈ લીધા હે. એમાં નાની માં ને શ્યામ ને એ આવતા રહ્યા હે એમાં બધે ચક્કર મારી અને આપણે ફ્રી થઈ ગયા. અહીં ફ્રી નથી આજે આપણે સાચીને સનેડો નીણનો ભરવા જવાનો હે, એ એક કામ છે. અને ગદમ ભેગી પાવાનું કામકાજ ચાલુ છે. અને મારી નાની માં અહીંયા શ્યામ હૂતો હતી એને હિસકો નાખે છે. અને આની કોર રસોઈનું કામકાજ ચાલુ લાગે નહીં?
જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. જો રસોઈનું ટાણું થઈ ગયું, રસોઈ બનાવવા માંડી.
બરોબર.
હા, ટમેટા મોર લીધા, ટમેટાનું શાક બનાવવું હે.
ટમેટાની મિત્રો સબ્જી બનાવે છે આજ.
હા, રોટલા ને ખીચડી બનાવવી હે ને ટમેટાનું શાક ને રસનું તો કઈ નક્કી નથી, રસ્તા બધા હમણાં
રહ ખાઈ ખાઈને ઓકરી ગયા હવે બાપા, રહ મૂકો ને તમે.
એટલે રસ્તા કઈ નક્કી નથી, કરવો હોય તો કર્યું થોડો ઘણો બરોબર. પછી એવું બધું કામકાજ હાલે ને શ્યામ જવા નીંદર કરે, શ્યામના ને પપ્પાના બેયના નાનીમાં જવા હિંચકો નાખે.
હા હા મિત્રો, મારા નાનીમાં અને એના વડા નાનીમાં.
હા.
બરોબર. એટલે એવું બધું હાલે ને અહીં મારી મમ્મી તૈયાર થાય છે અટાણ કેમ તો
ક્યાં નથી થતી બાપા, પાહિંદા કરીને આવી ગરમી ચડી ગઈ.
બરોબર એવું છે કા?
હા, હાથ પગ ધોઈને મોઢું નાખ ને લૂમ ગરમી ઉતરી જાય હું કહું.
હા હા બરોબર.
એવું હે.
હા
એટલે બાકી ત્યાર શું થાય, ત્યાર થઈને ક્યાં જાઉં, બેસી આવ્યા.
હા બેસીએ અટાણ સુધી.
હા હા.
હવે કામકાજ ચાલુ છે અને આપણે આ તગો આપણો લઈ અને કાલ તમે જોઈ ને કોઈને આપણે આ નીણનો ભરવા જવાનો છે. પણ હજી આ શ્યામ હૂતો છે ને તે થોડીક વાર પછી જવું છે. એટલે કાં ઉઠી જાય ને કાં થોડીક નીંદર થઈ જાય ને તો પછી જાઉં ને તો પછી વાંધો ના આવે. ને કે હવે ઉપર ચડાવવો જો છે ને એટલે એ જાગી જાહે. એટલે ઘડીક વાર બેઠો, હજી અંધારામાં થયું મોર મોર છે ને ભરી આવી એટલે વાંધો ના આવે, અહીંયા અંધારું ના થાય એવું બધું હાલે. હાલો તમે આગળ બન્યા રહ્યો, આપણે હજી કામ ઘણા છે એ પતાવી લઈ. હાલો મિત્ર, ભાઈ બહેના સનેડો લઈને નીણ ભરવા. હાલો, બેહવા નથી દીધા કોઈને. જો જોઈડી વાહ ભાઈ આવે. દાદા ના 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 ના.
હેલો ગાઈસ, જે આપણે જમી બમી અને ઉપર આવી ગયા છે. શ્યામ રડતો હતો ને હિંડોરે હિસકાવા આવ્યો હતો, તો એની મમ્મી જોઈને હાટું ખાવાનું લઈને આવ્યો ને કેવો ખાય છે, કેવો તૈયાર. જો જોજો, જો જો જઈ ચમચી ને ચમચી ઉલાય અપડવા જાય જો એ ચમચી. જો
ચમચી ને ચમચી ઉલાડે પણ ચમચી મટલું જ હોય.
હા ભાઈ, એટલું કહે પણ એને ખબર તો પડે ને. જઈ જો શું કરે? હે, શું કરે?
એમ મમ કરું.
શું કરે? એ નંદમાં આવી ના મજા આવી જેલ. હા, હવે નથી ખાવું એમ, નથી ખાવું ને.
અલે અલે મમ કર લે. નથી કહું આ કઈ નહીં. રડ નહીં, રડ નહીં.
હાલો મિત્રો, તો એને ખાઈ લીધું અને હવે સુઈ રહે. હાલો, તો આજનો vlog અહીં પૂરો કરી દઈએ.
હા હા,
Vlog ગમે તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
નથી મજા આવતી તને vlog ઉતારતા આવી હે?
મળીએ કાલે નવા vlog.